તો અત્યારે હું શ્રીફળ લઈ આવી. હવે મમ્મી મારા દક્ષના માથેથી વાળીને નાખે છે. મમ્મી કહે છે કે પાછું વાળીને જોવાનું નહીં, કોઈ બોલાવે તો બોલવાનું નહીં, કશું ના લેવાય છે એનું ડબ્બાઓનું. અલા, તારે ઉડાડવા માટે ડબ્બાઓ ના ખરાબ કરાય બેટા. તું એક ડબ્બો તોડીને તો લઈ ગયો તો. નહીં નહીં જેનું, અરે યાર મમ્મી, આ તું એના ડબ્બાનું ઢાંકણું ઉડાડવા લઈ જાય છે. જો ના લાવે પાછું મમ્મી, પાછું ના આવે. જો જો લઈ ગયો, જો જો લઈને જતો રહ્યો. અને આ બધું તો ખુરશી. ગુડ ઇવનિંગ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તો ગાઈસ, આજે તો હું સાંજે સાડા પાંચ વાગે બ્લોગ સ્ટાર્ટ કરું છું, કેમ કે સવારની બહુ કામમાં અને દક્ષિણામાં જ બિઝી હતી. આજે તો દક્ષને બહુ સારું છે. આજે દક્ષને મેં અંદર સુવડાવ્યો જ નથી, બહારની રૂમમાં જ સુવડાવ્યો, કેમ કે આજથી પ્રતિકની સ્કૂલ ચાલુ એટલે પ્રતિક હતા જ નહીં આજે આખો દિવસ. નોર્મલી તો કેવું કે પ્રતિક એનું બધું હેન્ડલ કરી દેતા, વેકેશન હતું ને તો. હવે પ્રતિક નહીં એટલે મારે બધું જ કરવાનું, દક્ષનું કરવાનું, ઘરનું કરવાનું. સારું છે મમ્મી છે તો થોડી હેલ્પ રહે છે, અને દક્ષને મમ્મી સાથે બોન્ડિંગ સારું છે એટલે બધું મમ્મી દક્ષનું પણ સંભાળી લે છે. અમે બંને થઈને મતલબ ઘરને દક્ષને બધું સંભાળીએ છીએ. તો અત્યારે દક્ષને ભૂખ લાગી છે તો મસ્ત મજાની ચા મૂકી છે. હવે વડી તરું અને ભાઈને ચા ભાખરીને વડી ખવડાવું. અને બસ ભાઈ અહીંયા સૂતા છે. તો ચાલો આજનો બ્લોગ અહીંયાથી કન્ટિન્યુ કરીએ. તને ખબર છે તું કન્ટિન્યુ આઠ દિવસથી મોબાઈલ જોવે છે, તને ચશ્મા આવી જશે તો? તારે કામ શું છે? બસ સુવાનું, ખાવાનું અને દવાઓ કરવાની, બસ બીજું શું?
બસ એટલું.
તો ચશ્મા નહીં આવી જાય બેટા તને? ચલો મોટા મોટા પેજ લખવાના છે, લખવું છે બેઠા બેઠા?
નહીં આવે.
અત્યારે હલવાની પરિસ્થિતિ નથી, લખવાની પરિસ્થિતિ ક્યાં હોય કે? અને પાછા તમારા પાસે તો બબ્બે મોબાઈલ છે, બબ્બે મોબાઈલ. અને આ ભાઈ જો, આ ભાઈ નંગા પૂંગા છે, નીચે બતાવાય એમ નથી શું કરે છે. બતાવું? જો નીચે શું કરે છે, જો મારી સેલ્ફી સ્ટિકનું બટન તોડી નાખ્યું. સેલ્ફી સ્ટિકનું જે બ્લુટૂથનું આવે ને એ મારું બટન તોડી નાખ્યું. અને બસ ભાઈ નીચેનો પાર્ટ્સ બતાવાય એમ નથી. તું ચડ્ડી કેમ નહીં પહેરતો? મારે બ્લોગ સ્ટાર્ટ કરવાના હોય. અને અમારા ભારતીબેન કોની છે વાત કરે છે?
ભાભી જોડે તારી.
અચ્છા, અમારા ભારતીબેન અમારા ભાભી જોડે વાત કરે છે.
હા હા હા.
ચા થાય છે, અહીંયા તેલ ગરમ કરવા મૂક્યું છે, સ્પેશિયલ વડીનું જ તેલ છે. અને દક્ષને મારે રોજ સવાર સાંજ ગરમ ગરમ આ વડી છે તો હું એને મસ્ત તરી આપું. હા બેટા, શું કહે છે તું?
આનું શું છે આ?
આ મારો હેડફોન છે.
પણ આનું શું છે પેલું?
એ અચ્છા, એનું બ્લુટૂથ SonamJethwa લખે, સોનમ ગોહેલ લખેલું હશે.
હમ.
અમારા દક્ષુભાઈને મસ્ત મજાની ભાખરી, વડી અને ચા ખવડાવું છું, પણ ભાઈ બેસતા નથી. બોલો, સુતા સુતા ખાય છે. કેવી અય્યાસી છે કા ભાઈ તમને? હે કેમ ભાઈ બેઠા તો થાવ થોડા લલ્લા, પછી ખાવાનું ન પચે બેટા. તમે ના પચે લાલા, તમે લોકો ફ્રી ફાયર રમો, ખાઓ, એવું બધું ના ચાલે બેટા.
પછી જાય બધા પછી
થોડી વાર તો રાત્રે બેસજે. હા, એક કલાક બેટા બેસીશ ને રાત્રે એક કલાક.
કદ્દુ જલ્દી જાણીશ, જલ્દી જાણીશ.
અમારા જેનુભાઈ Free Fire, Free Fire, Free Fire, બસ બીજું કાંઈ આવડે નહીં તમને. પાછા પાવર બેંકમાં ભરાઈને ફ્રી ફાયર રમે જો. અને નીચે રખડવા જા બેટો, આખો દિવસ મોબાઈલમાં નહીં પડી રહેવાનું. હું સાંજ પડી, મમ્મી આવ્યા અત્યારે, એટલે આ મમ્મીને થોડું ગમે એટલે હું જાઉં છું બહાર શાકભાજી લેવા. અને કાલથી હવે જેનિસને સ્કૂલે જવાનું છે, તો બેગને કરાવી આવું સરસ મજાની રિપેર, કેમ કે એની એક પહેલી ચેન છે ને તૂટી ગઈ છે. તો હું પહેલાં હવે રિપેર કરાવી આવું, શાકભાજી લેતી આવું અને બંને વેવાણો હવે મસ્ત વાતો કરશે ત્યાં સુધી હું શાકભાજી લઈ આવું. પછી આજે રાતે ડિનરમાં શું બનાવવાનું છે કંઈ નક્કી નહીં, પહેલાં હું શાકભાજી લઈ આવું પછી ખબર પડે. કે ભારતીબેન? હવ ચાલ, હું અડધું અડાજણ રખડીને આવી પણ આ બેગની ચેન વાળો મને ક્યાંય મળ્યો નહીં. તો મેં મમ્મીને કીધું મને રિપેર કરી આપો, પણ મમ્મીને ફાવે એમ નથી. અમારે જેનુભાઈને કાલે સ્કૂલે જવાનું છે. હું લીંબુ પાંચસો ગ્રામ લાવી, આ રહ્યા જો. તો અત્યારે હું શ્રીફળ લઈ આવી. હવે મમ્મી મારા દક્ષના માથેથી વાળીને નાખે છે. મમ્મી કહે છે કે પાછું વાળીને જોવાનું નહીં, કોઈ બોલાવે તો બોલવાનું નહીં, કશું કરવાનું નહીં. એ રીતે મમ્મી મસ્ત દક્ષના માથેથી શ્રીફળ વાળીને ચાર રસ્તે મને મૂકવા જવાનું કહે છે. હે ને મમ્મી? ચાર ટાંકણી નહીં,
ટાંકણી છે, ટાંકણી. હોય.
સોય છે, સોય છે, સોય. તો શ્રીફળ, લીંબુ અને ટાંકણી આ કોથળીમાં મમ્મી વારી દે છે, પછી હું ચાર રસ્તે જઈને મૂકી આવીશ. દક્ષુભાઈને સ્ટેપલર જોઈએ છે તો હું સ્ટેપલર લેવા આવી. હવે સ્ટેપલર લઈ લઉં. અમારા દક્ષુભાઈને આ સ્ટેપલર જોઈતું હતું, આ પિન જોઈતી હતી, તો બંને લઈ લીધું છે. હવે શું કરશે ખબર નહીં મને. તો ગાઈસ, અમારા જેનીશભાઈ જો નીચે શું કરે છે, શું કરે છે શું તું જેનો?
પ્લેન.
તો આવો કેમ પોરો થઈ ગયો? કપડા ગંદા નહીં થતા? ઓ બાપરે, આખી નોટ લઈ આવ્યા છે. અરે રે રે રે, બાપરે બાપ. જો હે
કાંઈ નહીં, અમારી જ બુક છે. કાંઈ નહીં, અમારી જ બુક. મારે બી મારે બી ગુસાડી.
તમારી બુક છે તો જો હું કંઈક લાવી છું, દક્ષુ ભૈયા માટે છે પણ
લે લે. શું દવા?
દવા <laughs> કે દવા
મને લાગ્યું હું છે,
હે.
મને લાગ્યું હું છે લા.
ગાઈઝ, અમારા દક્ષુભાઈ છે ને ખર્ચા જ કરાવે છે સુતા સુતા. એને ખબર છે કે મને ઓપરેશન કરાયું છે, મમ્મી પપ્પા સાથે જે માંગીશ એ લઈ આપશે. કેમ? તો જો અત્યારે સ્ટેપલર મંગાવ્યું છે, હવે સુતા સુતા શું કરીશ તું આનું, મને એમ કે.
આ પ્રિન્ટર મંગાવ્યું છે ને પપ્પાએ
હજી પ્રિન્ટર આવવાને દસ દિવસની વાર છે, તો અત્યારે એડવાન્સમાં મંગાવી લીધું બેટા.
એડવાન્સ.
પિન બી લઈ લીધી. ઓકે, એટલે ફાઇનલી ચેન થઈ ગઈ. ના ના નહીં થઈ પપ્પા, <laughs> એવું જ થાય છે.
થયું.
એ એવું જ થાય છે, અહીંયા થયું ત્યાં નહીં થતું, એવું થાય છે.
હવે છે ને એ રનર નવું નાખી દેશે.
કઈ નહીં, હા, એ રનર જ નવું ગઈ અત્યારે, પણ પેલો બંધ હતો. કઈ નહીં, ચાલશે. ખાલી એમને એમ બંધ કરીને ટાંકો મારી દઈએ એટલે એવું કાલ ખોલે નહીં.
ટાંકાની જરૂર નથી.
ક્યાંથી વારે મમ્મી? કયો શ્લોક બોલે તું વારે ત્યારે? સિક્રેટ છે એવું?
હા, સિક્રેટ છે.
તે તે ખબર, થોડા દિવસ પહેલા તે મને વાર્યું હતું, મને આમ કેવું ગભરામણ જેવું થતું.
હા, કે ગભરામણ થતી હતી ઉપર.
ત્યારનો દિવસ, ત્યારથી લઈને આજનો દિવસ મને કશું નહીં થતું, બોલ.
હે, એટલે ઘઉં વાર્યા હતા.
એટલે છે ને એ ત્યાં ઘઉં વાર્યા હતા મારી ઉપરથી, ખબર છે?
હા હા
ત્યારથી લઈને મને આજ આજે કશું થતું જ નહીં. તો કેવું ગભરામણ થાય, રડવું આવે, કંઈ ગમે નહીં, બોલ.
હા.
કંઈ નહીં, સારું ચાલો. તો આજે અમારે ડિનરમાં બનાવવાનો છે ઓળો અને બાજરીના રોટલા. તો હવે કાંદા સમરાઈ ગયા છે અને ઓળો હવે બનાવી દઈએ. ગાઈસ, બપોરની જે રોટલી પડી હતી ને, તો અમારા ભારતીબેને મસ્ત ઘી ગોળનો લાડવો બનાવી દીધો. બહુ મસ્ત લાગે છે આ, ટેસ્ટી લાગે છે. અને અહીંયા મમ્મી બનાવે છે ઓળો. ભારતીબેન, લાડવો મસ્ત બનાવ્યો.
હો, એમ ને અરે ભારતીબેન છે.
હા, બહુ મજા આવી ગઈ ખાવાની. હે, મમ્મીનો ભારતીબેન કહું ને એટલે મારું રિપીટેશન આવ્યું. દક્ષ મને સોનું જ કહે છે, બોલ. દક્ષ મને સોનું કરીને જ બોલાવે.
હે,
હા, ક્યાં છે સવારના? આજે તો કેટલા દિવસે સ્કૂલ ટ્યુશન અટેન્ડ કરી. કેમ રહ્યો આજનો દિવસ?
બહુ મજા આવી ગઈ, બહુ મજા આવી, બહુ મજા આવી.
બહુ મજા આવી ગઈ? ઘર કરતા જ બહાર મજા આવે કેમ?
હમ, બાળકોને જોવાની મજા છે.
અચ્છા, મમ્મી છે ને તો મને એટલી શાંતિ છે ને, રોટલા બનાવી દે છે, શાક બનાવી દે છે, બધું ખાવાનું બનાવી દે, કામ કરી નાખે, એટલી શાંતિ છે ને મને. મમ્મી જતી રહેશે ને એટલે મારે પાછું બધું દક્ષને સાચવવાનું ને કામે કરવાનું.
બસ.
તો ભારતીબેન, રોકાઈ જાઓ તમે બે મહિના.
રોકાવા દીકરીને ઘેર.
રોકાવાય જ ને, એમાં શું? બધા જમાના ગયા દીકરીને ગયા ના રોકાવાય એવા.
ના રે ના.
ના લેવાય છે એનું ડબ્બાઓનું. અલા, તારે ઉડાડવા માટે ડબ્બાઓ ના ખરાબ કરાય બેટા. તું એક ડબ્બો તોડીને તો લઈ ગયો તો. નહીં નહીં જેનું. અરે યાર મમ્મી, આ તું એના ડબ્બાનું ઢાંકણું ઉડાડવા લઈ જાય છે. જો,
પાછું લાવજે.
ના લાવે પાછું મમ્મી, પાછું ના આવે.
હા, પાછું લાવજે.
જો જો લઈ ગયો, જો જો લઈને જતો રહ્યો. અને આ બધું તો ખુરશી લઈને કેવું હું કર્યું. અરે રામ રામ રામ. જેનિસ, તું એના ડબ્બાનું ઢાંકણું છે, પાછું લાવજે. નહીં લાવ ને તો મારી મારી તોડી નાખીશ.
છે.
હા, ફાયર લિફ્ટ છે, બંધ થઈ જાય છે. ઓમ નમો ભગવતે વાસુદેવ. ઢાંકણું પાછું નહીં લાવે તો મારી મારી તોડી નાખીશ, એટલું યાદ રાખજે. પાંચ મિનિટ માટે આવ્યો પણ જો ચેર ઉપર ડબ્બો પડ્યો તો, રૂમાલ પડ્યો તો, બધું આમ તેમ નાખી ડબ્બો આ જતો રહ્યો. જો તું એના ડબ્બાનું ઢાંકણું લઈને જતો રહ્યો. અરે બહુ વિચિત્ર માણસ છે અમારે તો એ. ગાઈસ, ફાઇનલી પાછું ડબ્બુ લઈને તો આવ્યો ઢાંકણું, પણ જો કેવું ગંદુ ગંદુ કરીને આવ્યો. અત્યારે મમ્મી ઘસવા બેઠી, બોલો. કઈ વાતે સમજે જ નહીં ગાંડો. ગાઈસ, જેની છે પ્રતીકને છે ને પ્લેન માર્યું બોચીમાં, જોરદાર પ્લેન વાગ્યું છે. હવે જેનીસ તો વારો પડી ગયો, પત્યું. જેનીસ તો વારો પડશે હવે. પ્રતીકના કાનમાં જોરથી પ્લેન વાગ્યું. હું એટલે એનાથી દૂર જ રહેતી હતી. પ્રતીક એ મને મારતો હતો ને એટલે.
સમજો, આની બીપી ખુલ્લી છે, વાગી જાય તો.
હું એ જ ક્યારની કહું છું કે જો એને વાગી ગયું ને તો આપણા ધોતિયા ધૂણાઈ જવાના છે. જેનું એવું ના કરી, સાચું કહું તને.
ચલો, હવે પરમિશન છે.
તો ગાઈસ, અમારો આજનો ડિનર મસ્ત મજાનો ઓળો, ગોળ અને બાજરીનો રોટલો. ગાઈસ, જેનીસે આજે બહુ હેરાન કર્યા. દક્ષુએ સહેજે હેરાન નહીં કર્યા, પણ આજે જેનીસે મેં સ્કૂલે ન મોકલ્યો ને એ મારી મોટી ભૂલ છે. પણ હવે કાલથી તો એ સ્કૂલે જશે, જશે ને જશે. તો કંઈ નહીં, આજનો બ્લોગ પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. ફરી મળી કાલ નવા બ્લોગમાં. મારા દીકરા છે, મમ્માનો સોના બાબુ રાજ્ય છે, મમ્માનો સોના બાબુ. થોડી વાર નહીં જો, મોબાઈલ માટે રડે છે, બોલો. થોડી વાર મોબાઈલ જોવા દો, મોબાઈલ જોવા દો.
લીધો.
હા, મોબાઈલ નહીં જોવાનો. એના પપ્પા એના પપ્પા ફોન લઈને જતા રહ્યા છે ને, એટલે એ ભાઈને રડવું આવે છે.
લીધેલા.
અત્યારે પોણા બાર થયા છે, સૂવું તો પડે જ ને. પણ દક્ષુ, હલો.
નહીં બોલવાની વારે વારે ચપ ચપડી.